હા.
આખો જે આદિવાસી સમાજ છે એમાં તમે satipati સમાજનું પણ વચ્ચે મીડિયામાં ખાસું સમર્થન કર્યું હતું.
હા,
તમને લાગે છે આ સમાજ ખરેખર અસ્તિત્વ માટે?
બિલકુલ બિલકુલ લાયક જ છે ને એવા સમાજ રહેવા જોઈએ, આ લડત ચાલવી જોઈએ.
હા
પણ જે મુવમેન્ટ બનવી જોઈએ લોકોમાં, એનો જે વ્યાપ થવો જોઈએ એટલો બધો થયો નહીં.
હા
બાકી એ જો વ્યાપ થઈ જાય તો આ લોકો ચોક્કસ પીછેહટ કરી જાય એવું છે.
હા હા. પણ દાદા, પેલે જેમણે તમે ઇન્ટરવ્યુ આપ્યું હતું એ જમાવટના દેવાંશી જોશી, એમણે તો સતીપતિને ગેરબંધારણીય તરીકે.
એ તો એની વાત છે ને, એ તો ઘૂસપેટિયા હોય એટલે એવું કહે જ, બરાબર. એ ક્યાં અહીંના છે?
બરાબર છે.
બ્રાહ્મણ કોઈ એનો ડીએનએનો ટેસ્ટ તો બતાવે અહીંના હોય એવું, મારે એમ કહેવું છે.
હમ હમ બરાબર છે.
એટલે સ્વાભાવિક છે કે આવું એ વાત કરે.
હમ
અત્યારે તે એ પગાર લઈને કામ કરે છે લોકો માટે.
હમ
હા, એમને ક્યાં પડી છે આદિવાસીઓની, મારે એમ કહેવું છે.
હમ
ચેનલવાળા સારું સારું બતાવીને એમની પાસે પૈસા બટોરે.
હમ
હા, અમારા હક અધિકાર જાય છે એ વાત નથી કરવાની એ લોકો.
હમ હમ બરાબર છે.
હા, શિક્ષણ નથી, એનું બજેટ અલાયદું છે તે આપવા તૈયાર નથી.
આદિવાસી. હમ હમ
એવા ચેનલવાળાએ તે વાત કરવી જોઈએ ને.
હમ
અત્યારે જે આખી બનાવટી ઓફિસો ટ્રાઇબલ સબ પ્લાનની બનીને અબજો રૂપિયા ખાઈ ગયા, એનો પત્તો પુરાવો નથી, એ વાત ઉજાગર કરવી જોઈએ ને.
હમ હમ
એ વાત એ લોકોને સરકારને પૂછવી જોઈએ એવા લોકોએ કે તમે આદિવાસીઓનું આ સેપરેટ બજેટ છે એ કેવી રીતના ખાઈ જાઓ, તમે ચેરમેન બન્યા છો, શા માટે ખાવ છો, એવો પ્રશ્ન તો કરવો જોઈએ ને.
હમ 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 હમ
તમે એક જ તરફી વાત કરો કે ભાઈ આ એમ કે કેમ ખાઈ ગયા, ફલાણું કરો, ખાઈ ગયા એને પૂછો ને, અમને શું પૂછવાનું છે, મારે એમ કેવું.
હમ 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 હમ
એટલે એવી ચેનલોવાળા છે એની માનસિકતા ગરીબો તરફી નથી, એટલે આ લોકો પીસાય છે અને એ લોકો બિચારા તકલીફમાં છે.
હમ હમ હમ
બાકી ચેનલવાળા, મીડિયાવાળા જો થોડુંક સાથે હોય ને તો આટલું બધું શોષણ આ સમાજનું નહીં થાય.
હમ હમ. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.